શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટના ઇતિહાસનો સોનેરી પાને લખાયેલો અધ્યાય એટલે શ્રેષ્ઠી શ્રી ઉદ્યોગપતિ દાનવીર શ્રી વેલજી નરસિંહ જોઈસર ગોધરાવાળા પરિવારનો પ્રચંડ પુરુષાર્થ અને ગૌરવવંતી ભાનુશાલી જ્ઞાતિના વિકાસ માટે તન મન ધનથી અપાયેલો તેમનો અણમોલ સહયોગ. કાળક્રમે ઈશ્વર ઈચ્છાને આધીન થઈ શેઠ શ્રી વેલજી નરસિંહ જોઈસર સ્વર્ગલોક સિધાવ્યા બાદમાં પરમ પૂજ્ય ગુરુવર્ય સંત શ્રી ઓધોરામજી મહારાજના આદેશથી શેઠ શ્રી હરિદાસ વેલજી જોઈસર, શેઠ શ્રી પ્રેમજી વેલજી જોઈસર, શેઠ શ્રી છગનલાલ વેલજી જોઈસર એવં સમસ્ત પરિવાર ગૌરવવંતી ભાનુશાલી જ્ઞાતિના સેવા કાર્યોમાં જોડાઈ ગયા. વર્ષ ઓગણીસો પાંત્રીસમાં જ્યારે ભારત વર્ષમાં અંગ્રેજ સરકારનું રાજ હતું, તે સમયકાળમાં કચ્છ જેવા છેવાડાના પ્રદેશમાં પ્રાથમિક શિક્ષણ સગવડ નહોતી, ત્યારે કચ્છમાં આપણા અઠ્યાવીસ ગામોમાં આપશ્રીના પરિવારે પ્રાથમિક શાળાઓ શરૂ કરી. વાહન વ્યવહારની કોઈ સગવડ ન હતી. તે સમયકાળમાં શેઠ શ્રી છગનલાલ વેલજી જોઈસર પોતે ચાલીને ગાડા અથવા ઘોડાગાડી પર બેસી આપણા ગામોની પ્રાથમિક શાળાઓમાં ભણતા આપણા પૂર્વજોની વર્ષાંત પરીક્ષાઓ લેવા જતા. પરિવારના સંસ્કારોનો અણમોલ વારસો મેળવી આદરણીય મુરબ્બી વડીલ શ્રી પ્રતાપભાઈ છગનલાલ જોઈસર સેવા સમાજના આજીવન ટ્રસ્ટી પદે રહી પોતાનો સમય અને ભાવસભર સેવાઓ આપી યુવાઓ સમક્ષ અનુકરણીય ઉદાહરણ પ્રસ્તુત કર્યું. તો ચાલો આજે આપણે શ્રી પ્રતાપ છગનલાલ જોઈસરની જીવન યાત્રા પર નજર કરીએ. કચ્છમાં શરૂ થયેલી એમની સફર નાની વયમાં જ મુંબઈ સુધી પહોંચતી ગઈ. પ્રખ્યાત જોઈસર પરિવારમાં જન્મેલા નાના પ્રતાપભાઈનું જીવન મૂલ્ય, શિસ્ત અને સેવા વડે ઘડાયેલું હતું.
નંઢપણ में આઉં ઘણી મસ્તીખોર હોશે, ઘણી મસ્તી કઈ આહે, મણી સાથે ઘણા તોફાન કયા આહીં. હૂં त છોકરા में કરી એટલે આઉં કયા આહીં તોફાન મળે.
બરાબર.
હાજી.
સમજો કે પતંગ ચગાવણું હોય તો મૂંખે ફિરકી પકડાઈ ॾેन, પણ પતંગ ચગાए, સરખો પકડ, સરખો પકડ, એટલે પાણ खे ज़रा પકડે જો ઈअं કરીને.
<laughs> હમ. બરોબર. આખી ચગાયેલા ॾिनो કે ન પતંગ?
હા, મૂંખે પણ પગ મથે પગ ચડાઈને સુમીર હાણે ચ હાલાય તું ને પતંગ સામેથી અચે ન તો મૂંખે જલ્દીથી બોલાઈ આઉં કટ કરી વંદોસ મૂંખે.
ભણે में પણ મૂંખે બરાબર હો. ઘોડેસવારી પણ કઈ આહે વॾા. દરેક જાત સ્પોર્ટ્સ में હેરે મૂંખે સર્ટિફિકેટ આહીં. દરેક જાત સ્પોર્ટ્સ में મૂંખે નંબર વન જો એવોર્ડ મિલ્યો આહે, એ સર્ટિફિકેટ પણ મૂંખે આહીં.
કે पंहिंजी ચીજ કરણી હોય त ई पाण वटां कराई ज घने. અहिड़ी रीति हुनजो स्वभाव ज अहिड़ो हो, कारण की हुनखे लीडरशिप बरो पसंदि पवंदी हुई हुनखे.
અચ્છા. હા હા હમ.
સૌથી વધારે त ई चइजो કે એટલો ધ્યાન રખે અસાંજો, અસાંજો અસાંજા અધા વિયા પુઠિયા કે ચવણું ખપે.
હા હા. હમ.
We were all small. Pratapbhai was the eldest. He was the one who was looking after us. And we were, as usual, mischievous.
And uh, that was it.
તો એમનું બાળપણમાં સપનું શું હતું?
મુંહિંજા પિતાશ્રી બહુ નાનપણથી ઉંમરથી જ પરદેશ વિયા તે અને ઓॾા ધંધો કયો તે. અમે બેઝિકલી મڙઈ ભેગા મળી ધંધો કયો તે ને ત્યારથી મુંહિંજી ઈચ્છા હુઈ કે આઉં પણ પરદેશ વઞા અને ઓॾા ધંધો કરિયાં.
બરોબર.
ને નેચ પ્રમાણે આઉં પરદેશ में વિયો છે અને ઓॾા ધંધો પણ કયો છે.
ભણો અને આગળ વધો, આ મૂલ્યોથી પ્રેરાઈને પ્રતાપભાઈએ બીએસસી કેમેસ્ટ્રી અને પછી ઓઇલ એન્ડ પેઇન્ટ ટેકનોલોજીનું ડિપ્લોમા કર્યું. રૂઈયા કોલેજ માટુંગામાં દેવયાનીબેન જીવનમાં આવ્યા. ઘણા વર્ષોની મિત્રતા પછી લગ્ન થયા.
એ સાયન્સમાં હતા, હું આર્ટ્સમાં હતી, પણ ત્યારે અમે લોકો કોલેજની ટૂરમાં સાથે ગયા તો ત્યારે ઓળખાણ થઈ અને પછી ઓળખાણ આગળ વધીને ફ્રેન્ડ્સ થયા.
હમ
સ્પોર્ટ્સમાં એમને બહુ જ ઇન્ટરેસ્ટ હતો, કારણ કે સ્કૂલમાં પણ જે સ્પોર્ટ્સની એક્ટિવિટી થાય એ બધામાં ફર્સ્ટ આવતા હતા.
અચ્છા. હમ
અને પછી એમને ટેબલ ટેનિસમાં બહુ ઇન્ટરેસ્ટ હતો અને અમે કોલેજમાં સાથે રમતા હતા મિક્સ ડબલ્સમાં. અને એવી રીતે કંઈ પણ વસ્તુ હોય તો કે હું કરી શકીશ ને હું કરું, એ એમના મનમાં જરા વધારે ખરું.
હમ હમ હમ
કોલેજ લાઈફ પછી તરત જ પ્રતાપભાઈએ પોતાની કારકિર્દીની શરૂઆત કરી દીધી.
પહેલાં આઉં છ મહિના સુધી સ્વસ્તિક મિલ में જોઈન્ટ થયો છે ને ઓॾા મળે શીખ્યો છે. એ લોકો મૂંખે ટ્રેનિંગ ॾिનો અને પુઠિયાં હિન્દુસ્તાન લીવર में આઉં હોશે ને પુઠિયાં આઉં पंहिंजो घर जो કમ શરૂ કયો.
પહેલા તો પ્રતાપભાઈને ડિટર્જન્ટનો ધંધો શરૂ કરવાનો વિચાર હતો, પણ ઘરના મોટાઓએ પ્રેમજી હરિદાસ એન્ડ કંપનીમાં જોડાવાનું કહ્યું અને તેમણે અનુકૂલન પણ કર્યું. પ્રેમજી હરિદાસ કંપની કચ્છથી આવેલા ઘણા યુવાનો માટે આશરો અને તાલીમનું કેન્દ્ર બની ગઈ. જ્યારે તેઓ માત્ર ત્રીસ વર્ષના હતા ત્યારે તેમના પિતાજીનું અવસાન થયું અને ત્યાર પછી તેમનું જીવન બદલાઈ ગયું.
કે હવે એમ કે મારા કાકા નથી, બીજે કાકા, તો બધી જવાબદારી મારા ભાઈ બહેનોની, માની, અને ત્યારે અને ત્યારે અમારે એક દીકરી હતી, તો એમ કે બધાની જવાબદારી હવે મારે સંભાળવાની છે, મારે કરવાનું છે. એટલે એ બધું કરવા માટે એમ કે બધા નાના છે હજી, ભણાવવાના, ગણાવવાના, પરણાવવાના, એ લોકોને સેટલ કરવાના, એટલે મને બહુ કામ કરવું પડશે.
હમ
એટલે તે દિવસથી એમના મગજમાં એ જ આવ્યું કે મારા જીવનમાં એક જ મંત્ર છે કે મારે કામ કરવું, તો હું બધાને બરાબર સારી રીતે રાખી શકીશ ને સેટ કરી શકીશ.
હમ બરોબર.
એટલે ત્યારથી એમનું જીવન ઘણું બદલાઈ ગયું.
હમ
જેવી રીતે કપડામાં પણ, કે નહીંતર એટલા જાત જાતના કપડાં પહેરે કે અત્યારે બધા નથી પહેરતા એવા બધા એમ્બ્રોઇડરી કરેલા, કલર ને બધા.
હમ હમ
પણ ત્યાં મારા જે સસરા ગુજરી ગયા પછી વ્હાઈટ કપડાં પહેરવાનું શરૂ કર્યું. પછીથી એમને કોઈ દિવસ કલર કપડાં પહેરવાનું રાખ્યું જ નથી, ગમે તે થાય. ઇવન મારી દીકરીના મેરેજમાં પણ મેં કેટલું બધું કીધું તો પણ એમને વ્હાઈટ જ કપડાં પહેરેલા.
શરૂઆતમાં ભારતમાં ધંધો કર્યો, પણ પછી ઓગણીસો અડસઠમાં વિદેશે ગયા. ન ફોન, ન ભાષા, પણ મહેનતથી બિઝનેસ ઊભો કરવાનો પ્રયાસ કર્યો.
કારણ કે हिकिड़ो त पहिलां मड़ई इंग्लिश में ॿोले जो, जंहिं लाइ करे प्रयत्न कयो खपियो અને વનો તો કોઈ સમજે ન.
હમ
પાણી મંગો તો પાણી મળે ન, બિયર મળે તો વાળું નળ મજાનું પાણી પીધેજો અને શનિવાર જો ગાર્ડનમાં બેસી રહેજો અને જે કંઈ કાગળ લખણા મેં, પત્તા લખણા મેં, પોસ્ટકાર્ડ જ ફક્ત હું કરેજો અને મને કંઈ કોન્ટેક્ટ કરેજો કે કોન્ટેક્ટ કર્યું તો કી ને કી મળે.
He would travel for several months. I mean, at, there are times when he would go away for two, three months at a stretch.
Hmm.
And, uh, you know, we wouldn't hear from him except through postcards and maybe letters.
Right.
ખાધે પીધે જો કી મળે ન, ફક્ત કોણ મળે બાફેલો શાક અને સૂપ, જે ચાલુ ભાઈ વેજીટેરિયન સૂપ, ઇનસે અસી હલાયાસીં.
હમ.
પૈસા તત્ર હવા ન, એટલે જરો એક્સચેન્જ મળે ગવર્મેન્ટ તરફથી, ઉનમેથી પૂરો કરેજો અને ઘરે અચો એટલે જરૂર કંઈક કી ને કી ખપે એટલે એ બચાવીને ગણી અચેજો અને મહેનત કરેજી.
હમ. હમ.
મહેનત સિવાય એ થયો ન, કારણ કે મુંહિંજા ઘણી જ બધા મિત્ર હઆ, કોલેજ મિત્ર હઆ, પોઈ વીજીટીએમ में આઉં ભણ્યો છે ઓॾા મિત્ર હઆ, પણ પોઈ મળે જ પરદેશ में વિયો છે, પુઠિયાં મળે જ નીકળી વિયો, કારણ કે ટાઈમ જ ન હુઓ.
હમ.
કારણ કે મૂંખે ચવંદો હો કે આઉં વર્કોહોલિક આહિયાં અને વર્કોહોલિક ખેર સુધી આહિયાં. યાર તબિયત બરાબર ન એટલે આઉં જરા નતો કમ નતો કરી સઘાં, નકા લગભગ એ મુંહિંજો ઓપરેશન થયા એન પહેલાંથી આઉં થોડો કામ જરૂર કયો તે, પરચેઝિંગ જો કમ છેલ્લે સુધી કયો તે આઉં.
રાઈટ. યસ. યા.
બિઝનેસનું કામ, પરિવારનું કામ અથવા તો સમાજનું કામ, પ્રતાપભાઈનો દ્રઢ પ્રયાસ, હંમેશા પોઝિટિવ રહેવું અને લોકો સાથે આત્મીય સંબંધ બાંધવાની ક્ષમતા એમની ખાસિયતો રહી છે.
એક ક્વોલિટી એમની એ છે કે એ ડિસિઝન બહુ જલ્દી લઈ શકે છે અને હંમેશા એમ માને કે કોઈ કાર્ય અઘરું નથી, જો આપણે પ્રયત્ન કરીએ તો બધું થઈ શકે.
અચ્છા, બરોબર.
He was away for very long periods of time, traveling.
Yeah.
Uh, and even when he was in Mumbai, Bombay, he used to work extremely hard.
Hmm.
But the, but I think when he was home, he was with us completely. I mean, uh, we've all, my sister, my younger brother and I have had, you know, wonderful childhood growing up.
Yeah.
I had just moved jobs and, um, you know, before I got engaged. And um, I was heading H R for a B P O, K P O.
Hmm.
And then one day Papa saw me. I mean, our date and everything was uh, fixed. The venue was booked. And he said, "You seem to be very preoccupied and a little worried. What's happening?"
Hmm.
And I was really surprised because nobody else had asked me this question. And he's saying, શું થયું? કોરો હલે તો.
Hmm.
And we are giving letters in December and Jan, and we were supposed to get married in December end.
Hmm.
So I said, I'm very worried that, you know, uh, because for me, what, you know, how I'll manage it, and it's very important for me to do that well.
So many things. Hmm.
So he's saying, એમાં શું છે? અ, લગ્નની ડેટ બદલી નાખશું. <laughs> I'm like, wow, are you serious?
<laughs>
So he's saying, ah.
Hmm.
So I went and told everybody. Papa said, <laughs> date બદલી નાખવાની.
Change કર દેંગે. <laughs>
And after Papa said, nobody can say anything. He loves connecting with people, and that it's like an injection of joy for him.
Hmm hmm hmm.
Uh, but he had told me he's read this book. He's not a reader, but he read Dale Carnegie's How to Make Friends and Influence People some fifteen times, more from his business context.
Wow. Hmm hmm hmm.
Uh, and he really knows how to keep up connects.
તેમને ફોટોગ્રાફી ખૂબ પસંદ અને દર અઠવાડિયે ગાર્ડનિંગ કરવી એ તો એમનું નિયમિત કામ.
One big interest that he has was he has a green thumb, and we have a lovely terrace, uh, outside our flat in Ghatkopar, and that's all thanks to him.
Hmm.
So he would be very proud in telling everybody that, uh, you know, there is a, a, a postgraduate Mali, uh, at our house, and that is, you know, that was Pratapbhai himself.
Right.
And as I said, the photography, and not many people know about that, uh, that he, he had his own dark room and he would develop the pictures and print them.
Photography. Wow.
So this is when he was probably in his, uh, twenties that he did that.
Wow.
The other thing is he has a very, very positive attitude, has always had a positive attitude.
Hmm. Hmm.
So even if he, you know, till, till some time back, even if he would be on in a, in a hospital bed, maybe getting some treatment, and you'd ask him, you know, how are you? And he would say, A one plus Anand Mangal માં છું.
ક્યા
જે બહાર કોઈ હોય ને અંદર કોઈ હોય, ઘરની બહાર એક માણસ હોય અને ઘરની અંદર હોય.
હમ.
That's not what Dad was. The person he was outside is also who he was inside.
Hmm. Inside.
એ એમાં મારે કહેવાનું છે કે મારા કાકાઓ, રાઈટ, ઘણા નાના હતા, પણ જે મારા પપ્પા કે એ જ, એબ્સોલ્યુટલી. પપ્પા કે આમ કરવાનું તો આમ.
Hmm.
I don't think they have ever questioned ever questioned his decisions for anything, for absolutely anything.
Wow.
And I would say that to even this day and this day and age,
Hmm.
મારી નીસ ત્યાં સ્કૂલમાં ભણે છે ધીરુભાઈમાં, તો એન્યુઅલ ફંક્શન હોય તો બધા સેલિબ્રિટીઝ આગળ બેઠા હોય, તો પપ્પાને મન થયું કે લાવ હું જાઉં અને ફોટો પડાવવો છે.
હા હા.
આપણે તો કહીએ કે પપ્પા, તમે પ્લીઝ આમ શું કરો છો, એમ થાય થોડું. ના ના, પપ્પા તો બિંદાસ, it doesn't matter કોણ છે ત્યાં.
હમ હમ
પછી જ ગયા આપણે, વેધર it's Hrithik Roshan કે જે પણ, અને કીધું કે ફોટો જોઈએ છે, તો એમને obviously the guy was nice, કીધું કે શ્યોર. પછી પપ્પા કે મને લેતા નથી આવડતું.
<laughs> તું બોલ.
એટલે so that's who he is, right?
હા
It doesn't matter who the person opposite is.
હા હા હા
He has always been that way. He never gets intimidated.
hmm
He's never afraid.
હમ હમ
કોઈ પણ હોય ને, ડઝન્ટ મેટર. આજે આપણે કોઈ વધારે મોટું સેલિબ્રિટી હોય કે બહુ જ ઇન્ડસ્ટ્રીયલ લીડર હોય, આપણે જરાક થોડી અચકામણ થાય.
હમ આપણે બે વખત વિચારીએ. Yeah, correct. He will straight go at it.
If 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 it's my father, not only will he get a picture, એમની એમની જન્મોત્રી હશે, પછી કહેશે કે તમે ઘરે આવી જાઓ, ક્યારે આવો છો, કદાચ ફોન નંબર પર ભૂલે, કદાચ મળી પણ જાય અને ફોન કરીને કહી પણ દેશે કે તું આવવાનો હતો ને કેમ નથી આવ્યો.
બિઝનેસમાં તો આગળ આવ્યા જ, પારિવારિક સપોર્ટ પણ મળ્યો અને સાથે સાથે ભાનુશાલી સમાજમાં સેવા માટે પણ આગળ આવ્યા.
સમાજ સાથે પહેલાં હરીશ હરિદાસ બાપા મુંહિંજા સૌથી વॾા બાપા જોડાણા, ત્યારથી સમાજ સેવા કરી હતા જ્યાર સુધી એ હયાત હુઆ ત્યાં સુધી. અન પુઠિયા મુંહિંજા વॾા ભાઉ જેઠાલાલભાઈ જોડાણા.
હમ
અન પુઠિયા જેઠાલાલભાઈ જે પછી પછી વસંતભાઈ આવ્યા, પણ વસંતભાઈ ન અચી શક્યા કારણ કે એની કે બન્નું ઉવો ખડગપુર, અસાંજી ખડગપુર ફેક્ટરી आहे જॾહિં અઢાઈ સૌ માण्हू કમુ કયો તે ઓॾા ई વિયા.
હમ હમ
त इन પુઠિયા ई ચઈ में આયો કે ભઈ પા કુટુંબ आहे, એટલે કુટુંબ વતી કોઈ અચે, અને इन रीते મૂંખે કુટુંબ વતી ગિને में આયો ને આઉં ત્યારથી આજીવન ટ્રસ્ટી આહિયાં पंहिंजे ભાનુશાલી સેવા સમાજ જો.
હમ
અને શ્રી પ્રતાપભાઈએ તન, મન અને ધનથી ભાનુશાલી સમાજમાં મહત્વનું યોગદાન આપ્યું છે. આદરણીય પ્રતાપભાઈ અને એમના પરિવાર દ્વારા માવજત સહાય ફંડના સ્થાપિતદાતા તરીકે, પરમ પૂજ્ય સંત શ્રી ઓધોરામ એજ્યુકેશન ફાઉન્ડેશનની સ્થાપના વખતે, કચ્છને જે રગદોળી નાખનાર ભૂકંપ વખતે, પૂનામાં આધુનિક કુમાર છાત્રાલય એવં ઓધવરામ ભવનના સ્થાપિતદાતા તેમજ ભૂમિદાતા તરીકે, અમદાવાદમાં ભાનુશાલીવાડીના સ્થાપિતદાતા તરીકે અને એવા તો અનેક ભાનુશાલી સમાજના પ્રકલ્પોમાં એમણે મહત્વનું અનુદાન આપ્યું છે. તેઓ હંમેશા કહે છે કે આ બધા કાર્યો તેમના અથવા તો તેમના પરિવાર દ્વારા નહીં, પણ ગુરુવર્ય શ્રી ઓધોરામજી મહારાજના આશીર્વાદથી થઈ શક્યા છે.
ઓધોરામ બાપાજી સો એ સો હાથ મું મથે અહીં મણી જા અહીં તી મુંજા પણ અહીં, કારણ કે ઓધોરામ બાપા સાથે તો હું રમ્યો અહીંયા, એની સાથે તો ખોરે બેઠો અહીંયા, એટલે હું ખબર હે હું ગયા તો ઓધોરામ બાપા જા પર્સનલ જે કંઈ ગયા પણ નહીં ના હું કંઈ કંઈ ॾियां પણ નતો, પર્સનલ લખેલા હસ્તે લખેલા કાગળ અહીં અજ પણ જે મુગિયા ਪਿયા અહીં તે સીધા જ મુજબ અધા કે લખેલા કાગળ અહીં, આ બાપા કે લખેલા કાગળ અહીં, પણ અધા કે લખેલા કાગળ મુગ્યા અજ પણ હાજર અહીં.
ક્યા બાત હૈ. હાજી હા. વાવ. બરાબર.
એ મળી પ્રોત્સાહન ॾिનો हुयो મૂંખે અને પ્રોત્સાહન વગર કી ન થઈએ.
હમ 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 બરાબર.
આજે ઓધોરામ બાપા તો વહેલા હલ્યા વિયા, પણ છતાં પણ જો અहिड़ो ધક્કો હુઓ કે આજ સુધી પ્રોત્સાહન વગર કી થઈએ નતો.
હમ
પ્રતાપભાઈ હંમેશા બધાને પોઝિટિવ રહેવાનું કહેતા હોય છે કે પોઝિટિવ રહો તો તમે કોઈ પણ જીવનમાં પ્રોબ્લેમ આવશે છતાં પણ તેમને તમે સોલ્વ કરી શકશો, આગળ વધી શકશો.
हिकिड़ो ज मुणी खे चवां थो, ए वन प्लस આનંદ મંગળ અને મજા કરો.
હમ ક્યા બાત હૈ.
એ હંમેશા મુણી खे ચવાં थो અને પ્રીતિ મુણી खे ચવાં थो, पंहिंजे સમાજ વતી પણ મુણી खे ચવાં थो, આનંદ મંગળ અને એ વન પ્લસ.
હમ ક્યા બાત હૈ.
કારણ કે જ્યાં સુધી અહીં પોઝિટિવ નહીં રહ્યો ત્યાં સુધી કંઈ પણ નહીં થઈએ.
રાઈટ રાઈટ.
ના હું હંમેશા પોઝિટિવ અહીંયા, આ જરૂર હે જરા નબળું જરૂર પીયો અહીંયા, પણ હું પોઝિટિવ અહીંયા.
Hmm પોઝિટિવ હૈ.
હાજી.
Yes.
So first of all, I'd like to thank the managing committee and the trustees for, um, thinking about giving this award, which I think is being given for the very first time to somebody in the Samaj, to my father.
Yeah.
We are all extremely proud and we are very, very grateful that, uh, the, you know, the committee, the trustees, uh, everybody has recognized his, uh, his efforts, uh, and his work for the community. And it's great to, it's a great feeling that we all have.
આદરણીય વડીલ શ્રી પ્રતાપભાઈ, આપના અને આપના પરિવારના અમૂલ્ય અને ભગીરથ યોગદાન બદલ ભાનુ રત્ન ગૌરવ પુરસ્કાર સન્માન આપતા સમસ્ત ભાનુશાલી જ્ઞાતિ ગર્વ સાથે અભિમાન અનુભવે છે. ધન્યવાદ.